નમસ્કાર મિત્રો, આજે સત્ય સનાતનની ઓફિસની મુલાકાતે અમારે મહેશભાઈ શેખડા આવ્યા છે અને બહુ સરસ બધી માહિતી જાણે છે વ્યસન મુક્તિ બાબતે, તમાકુથી થતા નુકસાન, ત્યાર પછી હેલ્થ વિશે ઘણું બધું નોલેજ છે અને લોકોને આ બાબતે બહુ બધી સલાહ આપતા હોય છે અને નોલેજ આપતા હોય છે. તો આજે મહેશભાઈ પાસેથી આપણે જાણશું કે તમાકુથી કેટલા નુકસાન થાય છે અને કેવા કેવા લોકો હેરાન થાય છે અને કેવા કેન્સરના કેસ અત્યારે વધી રહ્યા છે. એ બાબતમાં આપણે એની પાસેથી જાણીએ એટલે તમે પણ આ વાતને સમજી શકો અને વ્યસન કેટલું ભયંકર છે એની તમને થોડી માહિતી મળે. તો મહેશભાઈ, આપણે વ્યસનથી થતા નુકસાનો એની વિશે તમે થોડીક માહિતી આપો દર્શક મિત્રોને.
તો મારું નામ મહેશ છે અને હું હિંમતભાઈ માંગુકિયાને ત્યાં એક ખાલી વિઝિટ લેવા આવેલો છું. પણ અહીંયા લોકો મેં જોયું છે, એક કલાકથી હું બેઠો છું, ઘણા લોકો આવે છે સમજીને કે ભાઈ અમારા સગામાં સંબંધીને આટલું કેન્સર આવ્યું, એ પછી જાગૃતિ થઈને અહીંયા આવે છે. તો આપણે એવું રાખીએ કે ભાઈ આ વસ્તુ થવાથી કે આપણા કુટુંબની અંદર પરિવારમાં આવ્યા પછી આપણે જાગૃત થાય એની કરતાં આપણે અત્યારથી જાગૃત થઈ જઈએ. કેમ કે તમાકુનું વ્યસન એવું છે કે નિકોટિન જે છે ધીમે ધીમે જઈ તમારા અન્નળીમાં જાય અને પછી તમારું લાસ્ટ સ્ટેજનું કેન્સર આવે ને ત્યાં સુધી ખબર નથી પડતી. જ્યારે ડૉક્ટર તમને એમ કહે છે કે આની અંદર કેન્સર પહેલા સ્ટેજનું ત્યારે ચાંદી હોય છે, પણ ખબર નથી હોતી. ત્યારે ઘણા વ્યક્તિને મળેલો છો અને મુલાકાત લીધી તો એ લોકોએ ચોથા સ્ટેજનું કેન્સર આવી જાય પછી આપણને એમ કહે કે કોઈ આનો ઈલાજ નથી. તો આપણે એ બાબતે જાગૃત થવાનું છે. અને નિકોટિન એટલે કે તમે તમાકુ જે ખાવ છો એ કોઈ શરીરને કોઈ ફાયદાકારક નથી. તમને એક માઇન્ડમાં એવો વહેમ છે કે ભાઈ હું આ વસ્તુ ખાવ તો મારો મગજ ચાલે છે, કઈ વસ્તુ ચાલે, તો એની જગ્યાએ તમે જે હિંમતભાઈ માંગુકિયાની અહીંથી એક વ્યસન મુક્તિ અભિયાનની અંદર એક ડબ્બી આપવામાં આવે છે, એ ડબ્બીનું તમે સેવન કરો તો એ ડબ્બીનું સેવન કરવાથી બધી તમારી જે અંદરની પાચક રસની લાળ છે એ અંદર જાય. હકીકતે આપણા શરીરની અંદર ખોરાક પચાવવા માટે જે પાચક રસની લાળ જોઈએ ને એ શરીરમાં ઓલરેડી જાવી જોઈએ. પણ આપણે શું કરીએ છીએ, માવો ખાય અને એને બહાર થૂકી નાખીએ છીએ. બહાર વિદેશ વિદેશની અંદર એવું હોય છે કે આ લાળના અમુક ટકા પૈસા લેવામાં આવે છે, ત્યારે એ લાળ અમુક અંતરે એની અંદર જઈ અને આના રોગને નિદાન સારી રીતે થાય છે. તો આપણે આવી અમૂલ્ય જે આપણી લાળ છે તો એને આપણે સાચવીને રાખીએ. અને આ બધાય રોગ જે પહેલા તો તમને કબજિયાતનો રોગ થશે, પછી એમાં તમને ડાયાબિટીસનો રોગ થશે, પછી તમારે એમાં એસિડિટી થશે અને ધીમે ધીમે કરતા તમારા બધા ઓર્ગનને ડેમેજ કરતા જશે અને છેલ્લે તમને પછી આ કેન્સરના ટ્યુમર વધતા જાય. તો આપણે એવું જ નિર્ણય લઈએ કે આપણા પૈસા છે એ આપણે જ વાપરીએ અને આપણા છોકરા વાપરે. જો આપણે આપણા પૈસા આપણે નહીં વાપરીએ અને સારી રીતે એનો ઉપયોગ નહીં કરીએ તો ડોક્ટરના પૈસા ડોક્ટરના છોકરા આપણા પૈસાનો ઉપયોગ કરશે. એમ કે આપણી મૂડી જે તમે અત્યારે એમ લાગે છે કે ભાઈ હું જવાન છું, સારો શક્તિશાળી છું, તો હું રાતને દિવસ કામ કરી અને પૈસા કમાઈ લઉં છું, પણ જ્યારે ભેગા કરો ને ત્યારે પછી તમારો જ્યારે આવો સમય આવે છે ત્યારે કેટલા પૈસાનો વ્યય થઈ જાય છે ને આપણને ખબર નથી. અને છેલ્લે પછી આપણે કોકની પાસે માગવા બી પડે છે, કેમ કે કોઈ ના નથી પાડતું તમને, પણ રિશ્તેદારને લીધે આપે છે, પણ છતાં બી આપણે તો પછી આપવા જ પડે છે. તો આપણે આવી જનજાગૃતિ માટે આપણે ધ્યાન રાખવું જોઈએ. અને અત્યારના યુવાનોને બધાએ કે એકવાર તમે એટલું વિચારજો, સાંજે બાર વાગે ઉઠી કે દોઢ વાગે ઉઠીને કે બાર એક વાગે ઉઠીને કે આપણે નહીં હોય તો આપણા પરિવારનું શું થશે. તમે અટાણે બધા એમ કહેતા હોય જ્યારે આવે ત્યારે જોયું જશે, ભાઈ આવે ત્યારે જોયું જશે, આવે ત્યારે જોવા જાવ તે ક્યાંય નથી થતું. એટલે બધાને મારો સંદેશો એવો છે કે તમાકુ તમે સોપારી ખાઈ શકો છો, નો ડાઉટ, તમને હમણાં એવું વ્યસન છે તો તમે સોપારી ખાઈને તમે વ્યસનને, પણ તમારું તે તમાકુનું કેમિકલ યુક્ત છે ને એનો આહાર તમે બંધ કરો તો એનાથી તમારું સ્વાસ્થ્ય બી સારું રહેશે અને આગળ તમે એનું ભવિષ્યમાં તમે આગળ સારી એવી જિંદગી જીવી શકો છો.
હમ ઓકે, તો આ હતા આપણે મહેશભાઈ શેખડા અને તમાકુથી ગંભીર બીમારી જે થતી હોય છે એના બહુ સારા જાણકાર છે. એમની પાસે પણ એવા કેસ આવતા હોય છે. તમાકુથી થતા કેન્સરના કેસ અત્યારે રેશિયો વધી રહ્યો છે. વિડીયો થોડો લોંગ ચાલશે મિત્રો, એટલે પૂરો વિડીયો જોજો અને પછી જાણજો, કારણ કે અત્યારે કેન્સરના કેસ વધી રહ્યા છે અને આજે સન્ડેનો દિવસ છે તો આજે લોકો બહુ બધા આવે છે. પાંચ તારીખ છે આજે સાતમા મહિનાની, અને લોકો કેન્સર બાબતને માહિતી લઈ અને એનાથી ભયભીત થઈને ક્યારેક આવતા હોય છે વ્યસન મૂકવા, અથવા તો કોઈની વાત સાંભળી જાય કાં એને સમજણ કેળવાય ત્યારે અહીંયા આવતા હોય છે. તો આજે બહુ બધા પેશન્ટો આવ્યા છે કે ભાઈ અમારે વ્યસન છોડવું છે અને અમારા ફલાણા સગા સંબંધીમાં કેન્સર આવ્યું છે, તો આ આપણે ત્યાં ન આવે એના પહેલા આપણે પાણી આવી પહેલા પાળી બાંધી લેવી. તો દરેક મિત્રોને ખાસ વિનંતી કે આ તમારા સગા સંબંધી મિત્ર સુધી આ માહિતીને વિડીયોને શેર કરીને પહોંચાડજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.